સુરત જિલ્લા પલસાણાના કણાવ ગામે ખેડૂતોએ નેશનલ હાઇવે 53 ચક્કાજામ કર્યો હતો. પાવર ગેરેજ કંપની દ્વારા જે વીજ લાઈન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેના વિરોધમાં ખેડૂતો આજે આક્રમક બની સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કણાવ ગામ નજીક હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. ચક્કાજામ કરતા પોલીસ અને વહીવટી તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા.
પાવર ગ્રીડ કંપની દ્વારા હાલ વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ વીજ લાઇન કચ્છના ખાવડાથી લઈ જે નવસારી વાસી બોરસી સુધી જનાર છે. આ લાઇન સુરત જિલ્લાના પણ કેટલાક ગામોમાંથી પસાર થાય છે, જેનો સુરત જિલ્લાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજે આ જ મુદ્દાને લઈને સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કણાવ ગામે હાઈવે પર ખેડૂતો આક્રમક બન્યા હતા અને પાવર ગ્રીડ કામગીરી અટકાવી હાઈવે ચક્કાજામ કર્યો હતો. ખેડૂતો સાથે મહિલાઓ પણ રસ્તા ઉપર બેસી જઈ રામધૂન બોલાવી હતી. ખેડૂતો રસ્તા પર બેસી જતા પોલીસ અને તાલુકાનું વહીવટી તંત્ર દોડતું થયું હતું.
ગઈકાલે કણાવ ગામ ખાતે ગ્રામ પંચાયત ઓફિસમાં સરકારના પ્રતિનિધિ અને પાવરગ્રીડના અધિકારીઓ સાથે ખેડૂતોની હાજરીમાં એક ચર્ચા વિચારણા થઈ. ચર્ચા વિચારણાના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે બુધવાર સાંજ સુધીમાં અમે બધી પરિસ્થિતિ સમજી જઈએ, કેમ કે ખેડૂતોને કોઈ માહિતી હતી નહીં કે અહીંથી કઈ લાઈન જવાની છે, એનો બિલ્ડિંગ કંટ્રોલ એરિયા કેટલો છે, થાંભલાનો બેઝ કેટલો છે, એનું વળતર કેટલું મળશે. એટલે એ લોકોએ ખેડૂત સમાજનો સંપર્ક કર્યો. અમે મિટિંગમાં એવું નક્કી કર્યું કે ખેડૂતોને એકવાર બધી માહિતી મળી જાય પછી ખેડૂત તમને સર્વે કરવા માટે સંમતિ આપશે.
ખેડૂતોના જણાવ્યા મુજબ ગત રોજ પણ આજ કણાવ ગામે ખેડૂતોની વહીવટી તંત્ર સાથે બેઠક મળી હતી, જેમાં 2 દિવસમાં યોગ્ય ઉકેલ સાથે નિર્ણય લેવાનું નક્કી થયું હતું. જોકે છતાં પણ પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા મનમાની કરી આજે ફરી સર્વે કરવા ખેડૂતોના ખેતરમાં જતા મામલો ગરમાયો હતો.
Ahmedabad Navsari power grid corporation અંગેની જે પાવર પ્રોજેક્ટ જે ખરો વીજ લાઇન બાબતે, એ પલસાણા તાલુકામાં કણાવ ગામમાંથી પસાર થવાનો છે. ઓલરેડી પલસાણા તાલુકાના બીજા ગામો જે ખરા એમાં ઓલરેડી સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આજે જે ખરી એ કણાવ ગામમાં સર્વેની કામગીરી છે, જેમાં 35થી 40 સર્વે નંબરો જે ખેડૂતોના છે એમાંથી સર્વેની કામગીરી થવાની છે. પરંતુ ગામ લોકોના ખેડૂતોનો પણ થોડોક પ્રાથમિક વિરોધ હતો કે સર્વેની કામગીરી જે કરવામાં આવે છે તમને અગાઉથી જાણ કરવામાં આવે છે, પરંતુ ઓલરેડી એમને અગાઉથી જાણ કરવામાં આવેલી છે.
આજે પણ ખેડૂતો કામગીરી અટકાવતા સ્થાનિક મામલતદાર સહિતના અધિકારીઓ પણ પહોંચ્યા હતા, પરંતુ પાવર ગ્રીડના ખોળામાં બેસેલ તંત્ર પણ ખેડૂતો સાથે યોગ્ય વાટાઘાટો કરવાને બદલે પોલીસ સાથે ફરી સર્વે કામગીરી શરૂ કરાવી હતી, જેથી એક સમયે ખેડૂતો અને પોલીસ પણ સામસામે આવી ગયા હતા. જોકે પોલીસે સંયમતાથી મામલો થાળે પાડી સર્વે કામગીરી શરૂ કરાવી હતી.
તો સુરત